આપનું સાહેબ?
મારું નામ પ્રમોદભાઈ સોમાભાઈ ચૌહાણ.
આપ માકવાના જ વતની છો?
હા, માકવાના વતની.
આપનો હોદ્દો સાહેબ?
સરપંચ.
સરપંચ સાહેબ છો. અમને જાણવા મળ્યું કે માંકવા ગામની અંદર અમુક ઝાડો વગર પરમિશને કાપેલા છે, બરાબર છે? તો એ ગુનાને આધારિત છે, તો આપ એ બાબતમાં કંઈ કહી શકશો?
હા, એ બાબતમાં હું એટલું કહી શકીશ, એ ભાઈઓ વિરુદ્ધ મેં અરજી આપી દીધેલી છે પોલીસ સ્ટેશન અને એમના ગુનો એમના વિરુદ્ધ નોંધાઈ દીધેલો છે એનો.
હમ હમ બરાબર. તો આપે ગુનેગારનું નામ કહી શકશો, શું નામ છે ભાઈનું?
હા, આત્મારામ જાયાભાઈ ડાભી.
બરાબર, આત્મારામ ઉર્ફે બકાભાઈ જાવાભાઈ ડાભી, બરાબર.
હમ
ગામવાળાનું કહેવું એવું છે કે એમના ઘેરથી, એટલે એમના ધર્મપત્ની એ પણ સભ્યમાં છે પંચાયતના, એમનું નામ કહી શકશો આપ?
હમ હા, જસીબેન.
જસીબેન આત્મારામ ડાભી, બરાબર.
હમ.
હવે આ ઝાડ જે કાપ્યા એનું કારણ તો કોઈ દર્શાવ્યું છે ને સાહેબ?
ના, કોઈ નથી દર્શાવ્યું મને.
બરાબર. કે ભાઈ ચલો આડબંધ બાંધવાની હોય કે ભાઈ સંરક્ષણ દિવાલ કરવાની હોય કે એવું કોઈ કારણ દર્શાવ્યું હતું?
ના, મને કઈ દર્શાવે.
બરાબર. અને એવું જાણવા મળ્યું છે સાહેબ કે 2017ની અંદર સરપંચ સાહેબ આપે લેખિતમાં આપ્યું હતું એવું લોકોની અંદર ચર્ચા છે, તો એ વિશે આપ શું કહેવા માગો છો?
ના, મેં નથી લેખિત આપેલું.
આપે લેખિતમાં નથી આપ્યું, તો એ ભાઈ પાસે લેટર પેડ કઈ રીતના આવે?
લેટર પેડ તો પંચાયતમાં પડ્યો હોય તો ત્યાંથી તોડીને લઈ શકે છે, એને એની રીતે લખી શકે.
બરાબર. સારું, તો આપે આની તપાસ કરી?
એમાં સહી સિક્કો મારો નથી.
બરાબર. આપે આમાં તપાસ કરી કે ભાઈ કેટલા ઝાડ કપાયા છે કે કેટલા ઝાડ કપાવાના બાકી છે?
એટલે મેં તપાસ કરી દીધા, 13 ઝાડ, 13 કે 14 કપાયેલા હતા.
14. હા, એટલે અમે સ્થળ પર તપાસ કરી તો 14 નંગ કપાયા છે અને 4 ઝાડના અત્યારે ખાડા ગોદી રાખ્યા છે, બરાબર છે.
હા,
તો આપ સરપંચ તરીકે શું કહેવા માગો છો કે આ કૃત્ય જે કર્યું છે એમણે એ કઈ રીતનાનું કહેવાય, યોગ્ય કહેવાય કે અયોગ્ય કહેવાય?
ના, અયોગ્ય કહેવાય.
બરાબર. અચ્છા, હવે આની અંદર ઝાડ કાપ્યા છે જે, બરાબર છે, તો અત્યારે સરકાર એવી જાહેરાત કરે છે કે ભાઈ વન વૃક્ષ બચાવો, બરાબર, જેથી કરીને અત્યારે પશુ પંખી અને એ લોકોની હયાતી ઘટતી જાય છે.
હમ.
અને અત્યારે સ્કૂલોથી કોલેજોથી માંડીને દરેક જગ્યાએ સરકારે સ્કીમો કાઢેલી છે કે ભાઈ દરેક માણસ એક વૃક્ષ વાવો, બરાબર છે. તો આપણા માંકવા ગામમાં આટલા બધા વૃક્ષ કપાઈ જાય છે, એટલે હવે આપણે તકેદારીના પગલાં રૂપે શું પગલાં લેશો કે ફરીથી આવી કોઈ ભૂલ થાય નહીં?
હવે ફરીથી આવી કોઈ ભૂલ ના થાય એટલા માટે હું તકેદારીના પગલાં મારી.